ઉંઝા માર્કેટ યાર્ડ તારીખ છવ્વીસ માર્ચથી તારીખ એક એપ્રિલ સુધી હરાજીનું કામકાજ બંધ રહેશે. ઊંઝા માર્કેટયાર્ડના તમામ લાયસન્સદાર વેપારી ભાઈઓ, ખેડૂત ભાઈઓ તેમજ સંબંધકર્તા તમામને જણાવવાનું કે તારીખ પચ્ચીસ માર્ચ બે હજાર ચોવીસને સોમવારના રોજ ધૂળેટીનો તહેવાર હોવાથી તેમજ શ્રી ઊંઝા માર્કેટયાર્ડ વેપારી એસોસિએશન તથા શ્રી ઊંઝા વેપારી મંડળની સંયુક્ત માંગણી મુજબ માર્ચ એન્ડિંગમાં હિસાબી કામકાજ માટે તારીખ છવ્વીસ માર્ચને મંગળવારથી તારીખ એક એપ્રિલ બે હજાર ચોવીસને સોમવાર સુધી માર્કેટયાર્ડમાં હરાજીનું કામકાજ બંધ રાખવામાં આવશે. તારીખ બે એપ્રિલને મંગળવારથી માર્કેટયાર્ડમાં હરાજીનું કામકાજ રાબેતા મુજબ શરૂ કરવામાં આવશે, જેની નોંધ લેવા ઉઝા એપીએમસીના ઇન્ચાર્જ સેક્રેટરી દિનેશભાઈ પટેલ એક અખબારી યાદીમાં જણાવ્યું છે. તારીખ બે એપ્રિલને મંગળવારથી માર્કેટયાર્ડમાં હરાજીનું કામકાજ ધમધમતું થશે.
દર વર્ષે માર્ચ એન્ડિંગમાં અ, હિસાબી કામકાજ અને એન્ટ્રીઓ સરભર કરવા માટે એક વીક માટે એપીએમસી બંધ રહેતું હોય છે. અ, એને ધ્યાને રાખી આ વર્ષે પણ અ, માર્ચના અંતિમ વીકમાં એપીએમસી બંધ રાખવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. યોગાનુયોગ અ, હોળીનો તહેવાર પણ સાથે હોવાથી આ વ- આ વખતે ત્રેવીસ માર્ચથી અ, પહેલી એપ્રિલ સુધી એપીએમસી બંધ રહેશે. અ, અ, પહેલી એપ્રિલ બાદ બીજી એપ્રિલથી એપીએમસીનું કામ રાબેતા મુજબ શરૂ કરવામાં આવશે.